મહેમદાવાદ શહેર ખાતે આવેલ the Urban People's Cooperative Bank Limited ખાતે 10, 12 તેમજ ગ્રેજ્યુએટ થયેલા વિદ્યાર્થીઓને બેંક તરફથી ઇનામ વિતરણ સાથે સન્માનપત્ર આપી સન્માનિત કરાયા. અર્બન બેંક ખાતે કાર્યક્રમમાં બેંકના ચેરમેન એવા હિમાંશુભાઈ શુક્લ, અશેષભાઈ શાહ, દીપલ શાહ, જે કે શાહ, સંજીવ શેઠ, ડોક્ટર નૈસદભાઈ ભટ્ટ વગેરે જેવા તથા દીપકભાઈ કોઠારી જેવા બેંકના ચેરમેન, ડિરેક્ટરો, સભાસદો, કર્મચારીગણ દ્વારા બેંકના સભાસદોના અભ્યાસ કરતા દીકરા દીકરીઓને જેઓ 60% ઉપર સારું પરિણામ આવેલ છે તેમને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને ઇનામ તેમજ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હાલ આપણે મહેમદાવાદ સ્થિત અર્બન બેંક ખાતે છે. અર્બન બેંક દ્વારા આજે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ 10, ધોરણ 12 અને 60% ઉપર લાવેલા વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ તેમજ સન્માનપત્ર આપીને સન્માનિત કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તો આપણી પાસે માર્શલભાઈ છે, તો આપણે એમને આ કાર્યક્રમ વિશે પૂછવાની કોશિશ કરીશું. શું કહેવા માગો છો?
હું Doctor Himanshu Shukla, Chairman, the Mehmedabad Urban People's Cooperative Bank Limited, Mehmedabad. આ બેંક 87 વર્ષ જૂની બેંક છે. જિલ્લાની શ્રેષ્ઠ બેંકનો એવોર્ડ મેળવનારી આ બેંક છે. આ બેંકમાં 6200 સભાસદ છે અને અમે આ બેંકમાં મહેમદાવાદ શહેરમાં જુદી જુદી પ્રવૃત્તિઓ આ બેંક થકી કરી રહ્યા છીએ. એમાં ઘણા ટ્રસ્ટોને અમે મદદ કરી છે. સાથે સાથે વિદ્યાર્થીઓને પણ એ લોકોનું આગળનું જીવન ધોરણ સુધરે તે માટે મોટિવેશન આપીએ છીએ અને ધોરણ 10 અને ધોરણ 12 તથા ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશનમાં જે વિદ્યાર્થીઓ 60% ઉપર માર્ક્સ લાવ્યા છે તેમને અમે ઇનામ વિતરણ કરીને સાથે સર્ટિફિકેટ પણ બેંકનું આપીએ છીએ અને આ રીતે એમને મોટિવેશન આપીએ છીએ, જે અમારા સભાસદો માટે તથા અમારા વિદ્યાર્થીઓ માટે, સભાસદોના વિદ્યાર્થીઓ માટે પણ એક બહુ મોટું સન્માન ગણી શકાય અને ભવિષ્યમાં એ લોકોને આગળ વધવાનો એક ચાન્સ મળી શકે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના એમના કહેવા પ્રમાણે સભાસદોના જે વિદ્યાર્થીઓ છે, તેમના બાળકો છે, તેમને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવે છે અને ઇનામ વિતરણનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે. એમના કહેવા મુજબ અવારનવાર આ બેંક દ્વારા આવા સેવાકીય, સોશિયલ અને ધાર્મિક કાર્યો કરવામાં જ આવે છે. એમાં એક સોનામાં સુગંધ એવું આજે આ એક સુંદર સત્કાર્ય આ અર્બન બેંક તરફથી કરવામાં આવ્યું હતું. News for India, Virang Mehta, Mehmedabad.